મહોત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે શહેરમાં અનેક ગોવિંદા મંડળો મટકી ફોડવા માટે થનગની રહ્યા છે, તડામાર તૈયારીઓ પણ કરી રહ્યા છે, ત્યારે વિવિધ સ્પર્ધાત્મક રીતે મટકી ફોડવા માટેની તાલીમ પણ લઈ રહ્યા છે. જેના અનુસંધાને સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા તારીખ ચૌદમી જુલાઈ રવિવારના રોજ સવારે અગિયાર કલાકે નવ અંબાનગર, ઉધના મગદલા રોડ ખાતે એક મિટિંગનું આયોજન કરાયું છે. ગોવિંદા આલા રે આલા. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ પી સાવંત, અશોકભાઈ દુધાને, દીપકભાઈ કદમ, ચંદ્રકાંતભાઈ નિમાલકર, પરેશભાઈ મોરે, અશોકભાઈ પોટે, જયેશભાઈ ગોગરેકર, લક્ષ્મણભાઈ ડીગે, પ્રકાશભાઈ મહાલુંગે, પ્રદીપભાઈ મોરે, હરીશભાઈ સપકાલ, જુગલભાઈ કદમ, કમલાકરભાઈ મોરે, રમેશભાઈ ધુમાલ, દીપકભાઈ શિંદે, હરીશભાઈ પગારે, જયેશભાઈ સોનાર, નલિનીબેન શેડગે, પ્રેરણાબેન શિંદે, નૈનાબેન સાલુંકે, રેશમાબેન રાજીવડે, કામિનીબેન કદમ, જયાબેન સાવંત, અમીબેન કુડપાને, હેતલબેન જાદવ, ગીતાબેન પવાર, ઉર્મિલાબેન કડુ, તેજલબેન કદમ, અમિતાબેન ગાયકવાડ, દક્ષાબેન દેવિલકર, અનિતાબેન ગાયકવાડ. એક યાદીમાં જણાવે છે કે તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ રવિવારની સવારે અગિયાર કલાકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના આગેવાનીમાં એક મિટિંગનું આયોજન કરાયું છે, જેમાં ગોવિંદા મંડળના આગેવાનોને પરમિટ ફોર્મ આપવામાં આવશે. મિટિંગમાં દરેક ગોવિંદા મંડળના બે આગેવાનો તેમજ મહિલા મંડળના બે આગેવાનો સમયસર ઉપસ્થિત રહેવા વિનંતી પણ કરાઈ છે. સ્થળ નવ અંબાનગર, સોશિયલ સર્કલ પાસે, Udhna Magdalla road, Surat. Mobile number nine eight two four one three zero four eight zero. NABARD.